ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ સંમેલનમાં ભાગ લેશે. સીપી રાધાકૃષ્ણન આજે ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને સંસદને અર્થપૂર્ણ ચર્ચા માટેનું મંચ બનાવવા વિનંતી કરી. ભારતીય નૌકાદળ આજે આઈએનએસ અરવલ્લીને પોતાના કાફલામાં સામેલ કરશે. અને ભારત સાથે સંરક્ષણ અને સુરક્ષા સહયોગને વધુ ગાઢ બનાવવાને પ્રાથમિકતા આપવાનું જણાવતા અમેરિકાના રાજદૂત સર્જિયો ગોર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ આંતરરાષ્ટ્રીય સંમેલનમાં ભાગ લેશે. તેઓ હસ્તપ્રતોને ડિજિટલાઇઝેશન, સંરક્ષણ અને જાહેર સુલભતાને વેગ આપવા માટે સમર્પિત ડિજિટલ પ્લેટફોર્મ જ્ઞાન ભારતમ પોર્ટલનું પણ લોન્ચિંગ કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી સભાને પણ સંબોધિત કરશે. આ ત્રિદિવસીય પરિષદ ગઈકાલે શરૂ થઈ હતી. આ પરિષદમાં ભારતની અનન્ય હસ્તપ્રત સંપત્તિને પુનર્જીવિત કરવા અને તેને વૈશ્વિક જ્ઞાન સંવાદના કેન્દ્રમાં મૂકવાના પગલાં પર ચર્ચા કરવા માટે અગ્રણી વિદ્વાનો, સંરક્ષણવાદીઓ, તકનીકી અને નીતિ નિષ્ણાતો એકઠા થયા છે. તેમાં દુર્લભ હસ્તપ્રતોનું પ્રદર્શન અને હસ્તપ્રત સંરક્ષણ, ડિજિટલાઇઝેશન તકનીકો, મેટાડેટા ધોરણો, કાનૂની માળખા, સાંસ્કૃતિક રાજદ્વારી અને પ્રાચીન લિપિઓના અર્થઘટન જેવા મુખ્ય ક્ષેત્રો પર વિદ્વાનો દ્વારા પ્રસ્તુતિઓ પણ દર્શાવવામાં આવશે. સીપી રાધાકૃષ્ણન આજે ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ ભવનમાં રાધાકૃષ્ણનને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવશે. આ મહિનાની 9મી તારીખે યોજાયેલી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં શ્રી રાધાકૃષ્ણન વિજયી બન્યા હતા. તેમણે 452 મતો મેળવ્યા હતા અને શ્રી બી સુદર્શન રેડ્ડીને 152 મતોથી હરાવ્યા હતા.
લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ રાજકીય પક્ષો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને સંસદને અર્થપૂર્ણ ચર્ચા અને સંવાદનું મંચ બનાવવા હાકલ કરી છે, જ્યાં રાષ્ટ્રીય મહત્વ અને જાહેર હિતના મુદ્દાઓ ઉઠાવી શકાય. બેંગલુરૂમાં 11મા Commonwealth Parliamentary Association India Region કોન્ફરન્સના ઉદઘાટન પ્રસંગે બોલતા શ્રી બિરલાએ ધારાસભ્યોને રાજકીય જોડાણોને બાજુ પર મૂકી લોકોના પ્રતિનિધિ તરીકે ચર્ચામાં ભાગ લેવા વિનંતી કરી. તેમણે ગૃહમાં કાર્યવાહીના ઘટતા સ્તર અંગે પણ નિરાશા વ્યક્ત કરી.
के लिए चिंता का विषय है, चाहे विधानसभा हो, चाहे लोकसभा, राज्यसभा हो, कि सदन में चर्चा, संवाद, विधेयकों पर चर्चा, उसकी गरिमा गिरती जा रही है। और गरिमा बनाने की सामूहिक जिम्मेदारी है, सभी राजनीतिक दलों की जिम्मेदारी है, चुन के आए सभी राजनीतिक दलों के जनप्रतिनिधियों की जिम्मेदारी है कि हम इन संस्थाओं के अंदर संसद या विधानसभा की गरिमा के अनुसार हर विषय पर चर्चा संवाद के मंच बनाएं। आरोप प्रत्यारोप ये राजनीति के विषय सदनों में नहीं आना चाहिए।
રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશે પણ ગૃહમાં વિક્ષેપ અને અવ્યવસ્થાનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે ધારાસભ્યોને નીતિ નિર્માણ પ્રક્રિયામાં ભાગ લેવા અપીલ કરતા ધારાસભ્યોને ગૃહમાં અર્થપૂર્ણ અને ઉત્પાદક વાતચીત દ્વારા કાયદાકીય પ્રક્રિયામાં લોકોનો વિશ્વાસ વધારવાની જરૂરિયાત જણાવી. પ્રધાનમંત્રી narendra modi આ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાથી દિવાળી સુધીમાં જીએસટી સુધારાઓની આગામી પેઢી અંગે કરેલી જાહેરાત બાદ જીએસટી કાઉન્સિલે 3 સપ્ટેમ્બરના રોજ દરોને તર્કસંગત બનાવી ઘણા ક્ષેત્રોમાં કરદર ઘટાડી નાગરિકોના જીવનને સરળ બનાવવાની મંજૂરી આપી. આજે આપણે કરમુક્ત વસ્તુઓ માટેના સુધારાઓ પર સાંભળીએ એક અહેવાલ.
के जीएसटी सुधारों के तहत सरकार ने नई आवश्यक वस्तुओं को जीएसटी से पूरी तरह मुक्त करके आम आदमी पर बोझ कम करने की दिशा में एक बड़ा कदम उठाया है। रोजमर्रा की वस्तुएं जैसे दूध, पैक्ड खाद्य पदार्थ, बिना ब्रांड वाले चावल, गेहूं, दालें जैसे मुख्य खाद्य पदार्थ अब जीएसटी से मुक्त हैं। सभी प्रकार की ब्रेड को अब बिना जीएसटी वाले स्लैब में रखा गया है, जिससे यह लोगों के लिए और भी किफायती हो गई हैं। वहीं स्वास्थ्य सेवा क्षेत्र की ओर देखें तो सरकार ने इस क्षेत्र में भी लोगों को बड़ी सौगात दी है। सरकार ने 33 जीवन रक्षक दवाओं पर से पूरी तरह से जीएसटी हटाने का फैसला किया है। इसके साथ ही छात्रों पर कर का बोझ कम करने के लिए अधिकांश स्टेशनरी सामानों को अब शून्य जीएसटी श्रेणी में रखा गया है। टेक्सटाइल सेक्टर में भी अब कई धागे कर मुक्त कर दिए गए हैं। ईशानी यादव के साथ सौम्या शरण, आकाशवाणी समाचार, दिल्ली।
ચૂંટણી પંચ આજે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારી કાર્યાલયોના મીડિયા અને સંદેશા વ્યવહાર અધિકારીઓ માટે એક દિવસીય વર્કશોપનું આયોજન કરશે. આ વર્કશોપનો ઉદ્દેશ્ય દેશમાં ચૂંટણીઓ બંધારણ અનુસાર યોજાય તથા સમયસર અને સંકલિત રીતે કાનૂની, તથ્યપૂર્ણ અને નિયમ આધારિત માહિતી પહોંચાડવાના મહત્વ પર ભાર મૂકવાનો છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સિંધુ અને ડોક્ટર વિવેક જોશીની હાજરીમાં આ વર્કશોપનું ઉદઘાટન કરાશે. ચૂંટણી પંચે જણાવ્યું કે ચૂંટણી પ્રક્રિયાઓ અંગે જનતાને ગેરમાર્ગે દોરતી ખોટી માહિતીમાં તાજેતરમાં વધારો થવાને ધ્યાનમાં રાખીને આયોજિત આ વર્કશોપનો હેતુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સીઈઓ કાર્યાલયના સંદેશાવ્યવહાર તંત્રને હકીકત આધારિત પ્રતિભાવો સાથે ખોટી માહિતીનો સામનો કરવા સક્ષમ બનાવવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતની દરિયાઈ સુરક્ષાને મજબૂત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા ભારતીય નૌકાદળ આજે ગુરૂગ્રામમાં પોતાના કાફલામાં આઈએનએસ અરવલ્લીને સામેલ કરશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે અરવલ્લી પર્વતમાળાના નામ પરથી આઈએનએસ અરવલ્લીનું નામ આપવામાં આવ્યું છે. તેને નૌકાદળની માહિતી અને સંદેશાવ્યવહાર પ્રણાલીને મજબૂત બનાવવા માટે બનાવવામાં આવ્યું છે. તે નિયંત્રણ અને દરિયાઈ સુરક્ષા ક્ષેત્રમાં માહિતી અને સંદેશા વ્યવહાર કેન્દ્રોને મદદ કરશે. આ સમારોહની અધ્યક્ષતા નૌકાદળના વડા એડમિરલ દિનેશ ત્રિપાઠી કરશે. નવી દિલ્હીમાં નિયુક્ત અમેરિકી રાજદૂત સર્જિયો ગોરે કહ્યું કે ભારત અમેરિકા સંબંધો વિશ્વમાં સૌથી મહત્વપૂર્ણ સંબંધોમાંના એક છે. સેનેટમાં તેમની નિમણૂક દરમિયાન શ્રી ગોરે ભારતને એક વ્યૂહાત્મક ભાગીદાર ગણાવ્યું. તેમણે કહ્યું કે ભારતનું ભૌગોલિક સ્થાન, આર્થિક વિકાસ અને લશ્કરી ક્ષમતાઓ સહિયારા સુરક્ષા હિતોને આગળ વધારવામાં મહત્વપૂર્ણ છે. શ્રી ગોરે કહ્યું કે તેઓ ભારત સાથે સંરક્ષણ અને સુરક્ષા સહયોગને વધુ ગાઢ બનાવવાને પ્રાથમિકતા આપશે, જેમાં સંયુક્ત લશ્કરી કવાયતોનો વિસ્તાર કરવો, સંરક્ષણ પ્રણાલીઓનો વિકાસ અને સહ ઉત્પાદનને પ્રોત્સાહન આપવું તથા મહત્વપૂર્ણ સંરક્ષણ સોદાઓ પૂર્ણ કરવાનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે ભારતની 140 કરોડની વસ્તી અને ભારતનો ઝડપથી વિકસતો મધ્યમ વર્ગ એઆઈથી લઈ ફાર્માસ્યુટિકલ સુધીના મુખ્ય ક્ષેત્રોમાં અમેરિકા માટે ઘણી તકો પ્રદાન કરે છે. તેમણે કહ્યું કે અમેરિકાએ આવતા અઠવાડિયે વોશિંગ્ટનની મુલાકાત લેવા માટે એક ભારતીય પ્રતિનિધિમંડળને આમંત્રણ આપ્યું છે અને બંને પક્ષો એક કરાર કરવાની નજીકમાં છે. બ્રાઝિલના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જેયર બોલ્સનારોએ લશ્કરી બળવાનું કાવતરું ઘડવા અને દેશમાં લોકશાહી નષ્ટ કરવાનો પ્રયાસ કરવા બદલ 27 વર્ષથી વધુ જેલની સજા ફટકારવામાં આવી છે. બ્રાઝિલની સુપ્રીમ કોર્ટે કહ્યું કે 2018માં રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલા બોલ્સોનારો 2022ની ચૂંટણી હાર્યા બાદ બળજબરીથી સત્તા પર કબજો મેળવવાનો પ્રયાસ કરવા બદલ દોષિત છે. સજા અનુસાર બોલ્સોનેરોના ગુનાઓમાં બળવાનું કાવતરું ઘડવાનો અને બ્રાઝિલની લોકશાહીનો નાશ કરવાનો પ્રયાસ કરવાનો સમાવેશ થાય છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. નેપાળમાં નવી સરકારની રચના અંગેના સમાચાર મોટાભાગના તમામ અખબારોએ પ્રથમ પાને છાપ્યા છે. ગુજરાત સમાચાર લખે છે કે નેપાળમાં નવી સરકારના નેતા મુદ્દે આંદોલનકારીઓમાં તડા. જ્યારે નવગુજરાત સમય લખે છે કે હિંસાગ્રસ્ત નેપાળમાં વચગાળાની સરકારના વડા નક્કી કરવાની મડાગાંઠ યથાવત. સંદેશે પ્રથમ પાને સર્વોચ્ચ અદાલતના નિવેદનને ટાંકીને લખે છે, ગવર્નર તેમની ફરજ બજાવવામાં નિષ્ફળ જાય તો અમે હાથ જોડીને બેસી ન રહી શકીએ. ચારધામ યાત્રા અંગે દિવ્ય ભાસ્કરે પ્રથમ પાને લખ્યું, મહિનાથી બંધ ચારધામ યાત્રા આવતીકાલથી શરૂ થશે. જૂનાગઢમાં આયોજિત કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં આજે રાહુલ ગાંધીની ઉપસ્થિતિ. આ સમાચાર ફૂલછાબે છેલ્લા પાને છાપ્યા છે. અને આજથી ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચે ડેવિસ કપનો પ્રારંભ. આ સમાચારને નવગુજરાત સમય, ગુજરાત સમાચાર સહિતના અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
ટેનિસમાં સુમિત નાગલ આજે Davis Cup World Group tie મેચમાં સ્વિટ્ઝરલેન્ડ સામે ભારતીય પડકારનું નેતૃત્વ કરશે. સુમિત નાગલની સાથે ભારતીય ટીમમાં આર્યન શાહ અને દક્ષિણેશ્વર સુરેશ પણ સામેલ છે. ડબલ્સ મેચમાં એન શ્રીરામ બાલાજી અને ઋત્વિક ચૌધરી બોલીપલ્લી ભારતનું નેતૃત્વ કરશે. ભારત અને સ્વિટ્ઝરલેન્ડ વચ્ચેની મેચની વિજેતા ટીમ 2026 ક્વોલિફાયરના પહેલા રાઉન્ડમાં પહોંચશે, જ્યારે હારનારી ટીમને 2026 વર્લ્ડ ગ્રુપ પ્લે ઓફમાં રમવું પડશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં જ્ઞાન ભારતમ સંમેલનમાં ભાગ લેશે. સીપી રાધાકૃષ્ણન આજે ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ સાંસદોને સંસદને અર્થપૂર્ણ ચર્ચા માટેનું મંચ બનાવવા વિનંતી કરી. અને ભારત સાથે સંરક્ષણ અને સુરક્ષા સહયોગને વધુ ગાઢ બનાવવાને પ્રાથમિકતા આપવાનું જણાવતા અમેરિકી રાજદૂત સર્જિયો ગોર. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગ્યે 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.